આજે આપણે સાંભળીશું Garud Puran Adhyay બે.
આજે તો વાત માંડવી છે ઈ લોકની કે જ્યાં જાવું કોઈને ગમતું નથી, પણ જાવું બધાને પડે છે. આજે આપણે વાત કરવી છે ગરુડ પુરાણના બીજા અધ્યાયની. પણ આ વાત કોઈ પોથીમાં વાંચીને ફટાફટ પૂરી કરી દેવી એમ નહીં, નિરાંતે વાત મંડાય એમ જીવને ગળે ઉતરે એવી રીતે વાત કરવી છે. ચિત્ત દઈને સાંભળજો. પહેલો પડાવ, ગરુડજીનો પ્રશ્ન અને પ્રભુની ચેતવણી. વાત જાણે એમ છે ભાઈ કે વૈકુંઠનું ધામ છે, શેષશાહી ભગવાન નારાયણ બિરાજમાન છે અને એમની સામે હાથ જોડીને પક્ષીઓના રાજા ગરુડજી બેઠા છે. ગરુડજીના મનમાં એક સંશય થયો. એમણે પ્રભુને પૂછ્યો, હે પ્રભુ, હે જગતના નાથ, તમે મને યમલોક વિશે તો થોડી વાત કરી, પણ મને ઈ કહો કે આ જીવ જ્યારે ખોડિયું છોડે છે ત્યારે યમલોક સુધી પહોંચે છે કઈ રીતે? એ રસ્તો કેવો છે? જીવ ત્યાં જાય છે ત્યારે એની દશા કેવી થાય છે? પ્રભુ, મારા પર કૃપા કરો અને મને ઈ યમલોકના માર્ગનું વર્ણન કહો. ગરુડજીનો પ્રશ્ન સાંભળીને ત્રિલોકના નાથ કરુણાસાગર ભગવાન વિષ્ણુ થોડા ગંભીર થઈ ગયા. પ્રભુ બોલ્યા, હે ગરુડ, હે ખગરાજ, તું મારો પરમ ભક્ત છે એટલે તને કહું છું. બાકી ઈ રસ્તાની વાત સાંભળીને તો મોટા મોટા શૂરવીરોના કાળજા પણ થર થર ધ્રુજવા માંડે. ઈ માર્ગ અત્યંત દુઃખદાયી છે. હવે સાંભળજો, ભગવાને જે વર્ણન કર્યું છે ને એ સાંભળીને આપણે અહીં બેઠા બેઠા ધ્રુજી જઈએ તો જે જીવે પાપ કર્યા હશે એ જ્યારે આ રસ્તે હાલતો હશે ત્યારે એની શું વલે થતી હશે. બીજો પડાવ, યમ માર્ગની ભયાનકતા અને બારે સૂર્યનો તાપ. પ્રભુ કહે છે, હે ગરુડ, એ યમલોકના રસ્તામાં કોઈ બગીચા નથી, કોઈ લીલા ઝાડવા નથી, અરે ત્યાં કોઈ વૃક્ષનો છાંયડોય નથી કે જ્યાં જીવ ઘડીક પોરો ખાઈ શકે. ત્યાં ખાવા માટે અન્નનો દાણો નથી અને પીવા માટે પાણીનું ટીંપુય નથી. વિચારો તો ખરા, જેઠ મહિનાનો બપોર હોય અને આપણે ઉઘાડા પગે ડામરના રોડ પર હાલવું પડે તોય આપણાથી નથી હેવાતું, તો ત્યાંની વાત તો શું કરવી? ત્યાં એક સૂર્ય નથી તપતો, પણ એક સાથે બારે બાર સૂર્ય આભમાં મંડાયા હોય અને જેવો અગનગોળો વરસે એવો તાપ ત્યાં વરસે છે. જાણે પ્રલયકાળ આવ્યો હોય એવી ગરમી. તરસ્યો જીવ રાડિયું નાખતો હોય, પાણી પાણી, એક ઘૂંટડો પાણી પાઈ દ્યો. પણ ત્યાં કોણ પાય? ત્યાં તો ચારે કોર લૂ વાતી હોય અને એમાંય રસ્તો કેવો તો કે કાંટાવાળો. પગમાં શૂણ ભોંકાય, લોહી નીકળે, પણ ઊભા રહેવાય એમ નથી. પાછળ યમદૂતોનો માર પડતો હોય. ક્યાંક ઝહેરીલા સાંક ફૂંફાડા મારતા હોય, ક્યાંક વીંછીઓ ડંખ દેતા હોય અને રસ્તામાં સિંહ, વાઘ અને કૂતરા જેવા જનાવરો જીવને બટકા ભરતા હોય. જીવને થાય કે ક્યાંક જઈને સંતાઈ જાવ, પણ સંતાવા ક્યાંય જગ્યા જ નથી.
ત્રીજો પડાવ, Asipatra van અને જીવનો પશ્ચાતાપ. હવે આગળ હાલતા એક વન આવે છે, નામ છે એનું Asipatra van. નામ સાંભળીને જ બીક લાગે. બે હજાર જોજનમાં ફેલાયેલું આ જંગલ. પણ ભાઈ, આ જંગલમાં આંબા કે લીમડા નથી હો. આ વનમાં જે ઝાડવા છે ને, એના પાંદડા તલવારની ધાર જેવા છે. જીવ બિચારો સૂરજના તાપથી અને માખીઓના ડંખથી બચવા જેવો ઝાડ નીચે છાંયડો ગોતવા જાય, ત્યાં તો ઓલા તલવાર જેવા પાંદડા ખરખર કરતા પડે અને જીવના શરીરના ટુકડે ટુકડે કરી નાખે. જેવો કપાય એવો પાછો સાજો થાય ને પાછો કપાય. ત્યાં કાગડા, ગીધ અને ઘુવડ જેવા પક્ષીઓ જીવને ચાંચું મારે. ચારેકોર આગ લાગેલી હોય. જીવને અંધારા કૂવામાં ફેંકવામાં આવે, ક્યાંક ખીલા પર હાલવું પડે. ત્યારે ઓલો જીવ જે આખી જિંદગી અભિમાનમાં ફરતો તો, ઈ ત્યાં રાડ પાડીને રોવે છે. પ્રભુ નારાયણ કહે છે, હે ગરુડ, જીવ ત્યાં રાડ્યું નાખે છે, હા પુત્ર, હા પિતા, હા માતા, મને બચાવો. પણ ત્યાં કોઈ બચાવવાવાળું નથી હોતું. ઈ ટાણે જીવને પશ્ચાતાપ થાય છે, મનમાં ને મનમાં બબડે છે, અરરર, મેં માનવ દેહ મળ્યો તોય કાંઈ ધર્મ ના કર્યો. આ હાડચામના શરીરને સાચવવામાં જ આખી જિંદગી કાઢી નાખી. ના કોઈ દી તરસ્યાને પાણી પાયું, ના કોઈ દી ભૂખ્યાને રોટલો દીધો. મેં કોઈ દી મા બાપની સેવા ના કરી, ના કોઈ દી સાધુ સંતોનો સત્સંગ કર્યો. અરે રે, મેં તો આખી જિંદગી મારું મારું જ કર્યું, પાડોશીનું પડાવી લીધું, ભાઈઓના ભાગ પાડ્યા, પણ સાથે તો કાંઈ આવ્યું નહીં. હવે આ શરીરને ભોગવવું પડે છે. જુઓ, શાસ્ત્ર એમ કહે છે કે ત્યાં જઈને પશ્ચાતાપ કરવો એના કરતાં અહીંયા જ જાગી જવું સારું. આ દેહ છે ત્યાં સુધી દાન પુણ્ય કરી લેવું. ચોથો પડાવ, ભયાનક Vaitarni nadi. હવે વાત આવે છે યમ માર્ગના સૌથી ભયાનક પડાવની. હાલતા હાલતા રસ્તામાં એક નદી આવે છે, નામ એનું વૈતરણી. આ નદીની વાત સાંભળીને રૂવાણા ઊભા થઈ જાય. ભગવાન કહે છે કે આ નદી સો જોજન પહોળી છે, પણ ભાઈ, એમાં નિર્મળ પાણી નથી વહેતું. એમાં શું વહે છે? તો કે લોહી, પરુ, માંસ અને હાડકાના રગડા વહે છે. એના કાંઠા શેના છે? તો કે હાડકાના. આ નદી કેવી છે? જેમ ચૂલ્હા પર મોટી કઢાઈ મૂકી હોય અને એમાં તેલ કે ઘી ઉકળતું હોય, એમ આ નદીનું લોહી ઉકળે છે. ખદ ખદ ખદ. એમાં મગરમચ્છ, મોટા મોટા જળચરો અને વજ્ર જેવી ચાંચવાળા ગીધડાઓ રહે છે. જેવો પાપી જીવે નદી કાંઠે આવે એટલે નદીમાં ઉફાળા આવે. યમદૂતો ઓલા જીવને એ ઉકળતી નદીમાં ધક્કો મારે, પડ હવે અંદર, તે બહુ પાપ કર્યા છે. જીવ અંદર પડે, ચામડી બળે, જીવ ગુંગળાય, મગરમચ્છ એને બટકા ભરે, જીવ તરસ્યો થાય ને જેવું પીવા જાય તો મોંમાં લોહીને પરું આવે. ત્યારે શાસ્ત્ર કહે છે કે જો પૃથ્વી પર જીવતે જીવ આ માણસે ગૌ દાન કર્યું હોય, ગાયનું દાન કર્યું હોય, તો એ ગાય ત્યાં હાજર થાય અને જીવ એ ગાયનું પૂંછડું પકડીને સડસડાટ આ ઉકળતી નદી તરી જાય છે. બાકી તો જેને દાન નથી કર્યું એને નાકમાં આંકડા ભરાવીને માછલી પકડે એમ યમદૂતો નદી પાર કરાવે છે.
પાંચમો પડાવ, સોળ પુરીઓની મહાયાત્રા. હવે પ્રભુ કહે છે, હે ગરુડ, સાંભળ. આ જીવ ઘરેથી નીકળે ને યમલોક પહોંચે ત્યાં સુધીમાં એને બાર મહિના એટલે કે એક વર્ષ લાગે છે. આ રસ્તામાં બાર મોટા નગરો એટલે કે શહેરો આવે છે. આપણે જેમ સ્ટેશન આવે એમ આ જીવના સ્ટેશન આવે છે. સાંભળજો કયા કયા સ્ટેશન છે. પહેલું સૌમ્યપુર. અઢારમે દિવસે જીવ અહીં પહોંચે. અહીં મોટા મોટા પ્રેતો રહે છે. પુષ્પભદ્રા નદી છે. અહીં જીવને એના ઘરના યાદ આવે. એના દીકરા જે શ્રાદ્ધ કરે એ અહીં એને ખાવા મળે. સૌરીપુર. અહીંનો રાજા જંગમ છે. એ સાક્ષાત કાળ જેવો લાગે. જીવ એને જોઈને થથરી જાય. નગેન્દ્ર ભવન. અહીં ભયાનક જંગલો છે. યમદૂતો જીવને મારતા જાય ને ઢસડતા જાય. જીવ રાડ્યું નાખે પણ સાંભળવાવાળું કોઈ નહીં. ગંધર્વનગર. ત્રીજે મહિને જીવ અહીં પહોંચે. શૈલપુર. ચોથે મહિને અહીં પહોંચે. આ શૈલપુરમાં તો પથ્થરોનો વરસાદ થાય બાપ. જીવના માથા ભાંગી જાય. ઉપરથી પથ્થર પડે ને નીચેથી યમદૂતો મારે. ક્રૌંચપુર. પાંચમે મહિને અહીં આવે. ક્રૂરપુર. સાડા પાંચ મહિને અહીં પહોંચે. વિચિત્ર ભવન. અહીં Yamraj નો નાનો ભાઈ વિચિત્ર રાજ કરે છે. એનું શરીર પહાડ જેવડું ને દેખાવ ડરામણો. જે જીવે પુણ્ય ના કર્યા હોય એને અહીં બહુ માર પડે. બહવાપદનગર. સાતમે મહિને અહીં પહોંચે. દુઃખદપુર. આઠમે મહિને અહીં આવે. અહીં જીવને હવામાં લટકાવીને યાત્રા કરાવે છે. નાના ક્રંદપુર. નવમે મહિને અહીં પહોંચે. નામ એવું જ કામ. અહીં જીવ બહુ આક્રંદ કરે, બહુ રડે. સુપ્ત ભવન. દસમે મહિને અહીં આવે. રૌદ્રનગર. અગિયારમે મહિને અહીં પહોંચે. પયોવર્ષણ. સાડા અગિયારમે મહિને અહીં આવે. અહીં વાદળો એવા વરસે કે જીવને ક્યાંય પૂરો ખાવા ના મળે. અને છેલ્લે આવે શીતાઢ્યનગર. બારમે મહિને જીવ અહીં પહોંચે. હવે જુઓ કુદરતનો ખેલ. પહેલા બારે સૂર્યનો તાપ હતો, હવે અહીં હિમાલય કરતાં સો ગણી ઠંડી હોય છે. હાડકાં થીજી જાય એવી ટાળ. જીવ ઠૂંઠવાઈ જાય. જીવ ચારેકોર નજર ફેરવે કે મારો કોઈ ભાઈ બંધુ, મારો દીકરો મને મદદ કરવા આવશે? ત્યારે યમદૂતો હસે છે, હે મૂર્ખ, કોની રાહ જોવે છે? તે કોઈ પુણ્ય કર્યા છે કે તને કોઈ મદદ કરવા આવે? જેવું વાવ્યું હતું એવું હવે લણ. છઠ્ઠો પડાવ, અંગુષ્ઠ માત્ર દેહ અને અંતિમ સત્ય એટલે કે ઉપસંહાર. છેલ્લે ભગવાન કહે છે, હે ગરુડ, બાર મહિના પૂરા થાય ત્યારે જીવ યમલોકના દરવાજે પહોંચે છે. ત્યાં સુધીમાં એના શરીરની હાલત કેવી થાય? એનું શરીર ઘસાઈ ઘસાઈને અંગુષ્ઠ માત્ર એટલે કે હાથના અંગૂઠા જેવડું વાયુરૂપ શરીર રહી જાય છે. જેવું કર્મ કર્યું હોય એવું શરીર લઈને એણે ધર્મરાજના દરબારમાં જવું પડે છે. જેણે જિંદગીમાં દાન પુણ્ય કર્યા હોય એને આ રસ્તો સહેલો લાગે, એને રસ્તામાં ખાવા પીવાનું મળે. પણ જેણે પાપ કર્યા હોય એને તો ડગલે ને પગલે વેદના જ વેદના છે.
તો વાલા, આ હતી ગરુડ પુરાણના બીજા અધ્યાયની કથા. આ કથા આપણને બીવડાવવા માટે નથી, પણ જગાડવા માટે છે. જ્યાં સુધી શ્વાસ હાલે છે ત્યાં સુધી બે સારા કામ કરી લેજે. પહેલું, કોઈના આંતરડા ઠારજે, એટલે કે ભૂખ્યાને અન્ન આપજે. બીજું, મૂંગા જીવની સેવા કરજે, એટલે કે ગાય, કૂતરા, પક્ષીની સેવા કરજે. અને ત્રીજું, જેના લીધે આ દેહ મળ્યો છે એ માવતરને સાચવજે, કારણ કે આ રસ્તે એકલા જ જવાનું છે. ત્યાં કોઈ વકીલ કે કોઈ ઓળખાણ નથી હાલતી. ત્યાં તો ખાલી તમારા કર્મો જ સાક્ષી પૂરે છે. ચાલો સૌ પ્રેમથી બોલો, શ્રી હરિ વિષ્ણુ ભગવાનની જય, ધર્મરાજ યમ મહારાજની જય, સનાતન ધર્મની જય.
હવે આપણે આ ગરુડ પુરાણના બીજા અધ્યાયની જે વાત સાંભળી, યમલોકના એ રસ્તાની અને વૈતરણી નદીની, એ સાંભળીને રૂવાડા તો ઊભા થઈ જ ગયા હશે. પણ આ કથા ખાલી કાનનો વિષય નથી, આ તો જીવન જીવવાની જડીબુટ્ટી છે. પેલું, પુણ્યનું ભાતું બાંધવું પડશે. આખી કથાનો મુખ્ય સાર એ છે કે યમલોકનો રસ્તો બહુ લાંબો અને આકરો છે. ત્યાં કોઈ દુકાન નથી કે તમે પૈસા દઈને પાણી કે ખાવાનું લઈ શકો. ત્યાં એ જ મળે છે જે તમે અહીંયા હાથેથી દીધું હોય. એટલે કે જો તમે જીવતે જીવ દાન પુણ્ય કર્યું હશે, તરસ્યાને પાણી પાયું હશે કે ભૂખ્યાને રોટલો દીધો હશે, તો એ રસ્તામાં તમને કામ આવશે. બાકી કરોડો રૂપિયા તિજોરીમાં પડ્યા હશે તોય કાંઈ એક ટીપું પાણી નહીં મળે. બીજું, ગૌદાન અને જીવદયાનો મહિમા. વૈતરણી નદીની વાત સાંભળીને કંપારી છૂટી જાય એવી છે, પણ એનો ઉપાય પણ ભગવાને બતાવ્યો છે. ગૌદાન, જે માણસ ગાયની સેવા કરી હોય, ગાયને ઘાસ નીર્યું હોય કે ગાયનું દાન કર્યું હોય, એને આ ભયાનક નદી પણ નડતી નથી. એટલે મૂંગા જીવો પર દયા રાખવી એ સીધો સ્વર્ગનો રસ્તો છે. ત્રીજું, સગાવાલાની આશા છોડી દેવી. જ્યારે જીવ રસ્તામાં દુઃખી થાય છે ત્યારે બચાવો બચાવો રાડ્યું નાખે છે, પુત્ર પરિવારને યાદ કરે છે, પણ ત્યાં કોઈ આવતું નથી. આ વાત શીખવાડે છે કે સ્વાર્થનું સગપણ છે બધું, મર્યા પછી કોઈ સાથે આવતું નથી. માટે સગા સંબંધી કે મિલકતના મોહમાં પડીને પાપ ન કરવું. જે કરવું છે એ તમારા માટે, આત્મા માટે તમારે જાતે જ કરવું પડશે.
ચોથું, બાર મહિનાનું ભાતું, શ્રાદ્ધનું મહત્વ. સોળ પુરીઓ વટાવતા જીવને એક વર્ષ લાગે છે. આ દરમિયાન અહીંયા પૃથ્વી પર દીકરાઓ જે શ્રાદ્ધ તર્પણ કરે છે એ અન્નજળ જીવને ત્યાં રસ્તામાં મળે છે. એટલે આ વાત શીખવાડે છે કે પિતૃઓ પાછળ શ્રાદ્ધ કરવું કેટલું જરૂરી છે, અને એ સાથે એ પણ શીખવાડે છે કે આપણે એવા સંસ્કાર આપીને જઈએ કે પાછળ કોઈ પાણી પાવાવાળું રહે. પાંચમું, દેહનું અભિમાન નકામું છે. જે શરીરને સાચવવા આપણે આખી જિંદગી પાપ કરીએ એ શરીર તો અહીં બળી જાય છે, અને જે નવું શરીર મળે છે યાતના દેહ, એને તો માર જ ખાવાનો છે. એટલે રૂપનો, કાયાનો કે તાકાતનો અહંકાર છોડીને નમ્ર બનીને જીવવું. ટૂંકમાં સાર એટલો જ છે. આ અધ્યાય આપણને કહે છે કે ચેતી જાઓ, રસ્તો બહુ કાઠો છે. જો રસ્તામાં ટાઢ, તડકો અને મારથી બચવું હોય તો આજથી જ દાન અને દયાને તમારા સાથીદાર બનાવી લ્યો. નીતિથી કમાજો અને હકનું ખાજો, તો Yamraj નો રસ્તો પણ રાજમાર્ગ જેવો લાગશે. બસ આટલું સમજાઈ જાય તો ગંગા નાહ્યા. બોલો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની જય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો, પરિવાર સાથે શેર કરજો. આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.